જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે દુર્ગા સપ્તશતીનો દસમો અધ્યાય એટલે કે દેવી ભાગવત કથાનો દસમો અધ્યાય સાંભળશું. એમાં શુંભનો વધ એ આવવાનું છે, તો એ ચાલુ કરીએ. તે પહેલાં તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. તો હવે આપણે અધ્યાય દસમો શરૂ કરીએ. અધ્યાય દસમો, શુંભનો વધ. ધ્યાન. હું મસ્તક પર અર્ધચંદ્ર ધારણ કરનારા શિવશક્તિ સ્વરૂપા ભગવતી કામેશ્વરી દેવીનું હૃદયમાં ભજન કરું છું. તેણે તપાવેલ સુવર્ણ જેવા સુંદર છે. સૂર્ય, ચંદ્રમા, અગ્નિ આ ત્રણેય તેમના નેત્રો છે તથા તેઓ પોતાના મનોહર ભુજાઓ, ધનુષ્ય, બાણ, અંકુશ, પાશ અને શૂળ ધારણ કરેલા છે. ઓમ ઋષિ કહે છે, હે રાજન, પોતાના પ્રાણ સમાન પ્રિય ભાઈ નિશુંભને માર્યો ગયેલો જોઈ તથા સઘળી સેનાનો સંહાર થતો જાણી શુંભ ક્રોધિત થઈ ગયો. દુષ્ટ દુર્ગા, તું બળના અભિમાનમાં આવીને ખોટે ખોટો ઘમંડ ના બતાવીશ. તું ઘણી માનિની બનેલી છે, પરંતુ તું તો બીજી સ્ત્રીઓમાં બળનો સહારો લઈ યુદ્ધ કરે છે. દેવી બોલ્યા, ઓ દુષ્ટ, હું એકલી જ છું. આ સંસારમાં મારા સિવાય બીજી કોણ છે? જો આ બધી મારી વિભૂતિઓ છે, તેથી મારામાં જ પ્રવેશ કરી રહી છે. ત્યારબાદ બ્રહ્માણીએ વગેરે સમસ્ત દેવીઓ અંબિકા દેવીના શરીરમાં લીન થઈ ગઈ અને ત્યારે માત્ર અંબિકા દેવી જ રહ્યા. દેવી બોલ્યા, હું પોતાની ઐશ્વર્ય શક્તિથી અનેક રૂપોમાં અહીં ઉપસ્થિત થઈ હતી. તે બધા રૂપોને મેં સમેટી લીધા છે. હવે હું એકલી જ યુદ્ધમાં ઊભી છું. તું પણ સ્થિર થઈ જા. ઋષિ કહે છે, ત્યારબાદ દેવી અને શુંભ બંને વચ્ચે બધા દેવતાઓ તથા દાનવો દેખતા જ ભયંકર યુદ્ધ છેડાઈ ગયું. બાણોની વર્ષા અને તીક્ષ્ણ શસ્ત્રો તેમજ દારૂણ અસ્ત્રોના પ્રહારોને કારણે તે બંનેના યુદ્ધમાં બધા લોકો માટે ઘણું ભયાનક લાગ્યું. તે સમયે દેવી અંબિકાએ જે સેંકડો દિવ્ય અસ્ત્રો છોડ્યા અને દૈત્યરાજ શુંભે તેમનું નિવારણ કરનારા અસ્ત્રો વડે કાપી નાખ્યા. આ પ્રમાણે શુંભ પણ જે અસ્ત્રો છોડ્યા તેમણે પરમેશ્વરીએ ભયંકર હુંકાર શબ્દના ઉચ્ચારણ વગેરે વડે રમત રમતમાં જ નષ્ટ કરી નાખ્યા. ત્યારે તે અસુરે સેંકડો બાણોથી દેવીને ઢાંકી દીધા. આ જોઈને ક્રોધે ભરાયેલા તે દેવીએ પણ બાણ મારીને તેને ધનુષ કાપી નાખ્યું. ધનુષ્ય કપાઈ જવાથી તે દૈત્યરાજ વળી હાથમાં શક્તિ લીધી, પરંતુ દેવીએ ચક્રથી તેના હાથમાંની શક્તિ પણ કાપી નાખી. ત્યારબાદ દૈત્યોએ સ્વામી શુંભે સો ચંદ્રવાળી ચમકતી ઢાલ તથા તલવાર હાથમાં લઈ તે સમયે દેવી પર હુમલો કર્યો. તેમના ઘસી આવતા જ દેવી ચંડિકાએ પોતાના ધનુષમાંથી છોડેલા તીક્ષ્ણ બાણો વડે તેની સૂર્યકિરણ જેવી ઉજ્જવળ ઢાલ અને તલવારને તરત જ કાપી નાખ્યા. એ પછી તે દૈત્યોએ ઘોડા અને સારથી માર્યા ગયા. તેનું ધનુષ તો પહેલાં જ કપાઈ ચૂક્યું હતું. તેથી હવે તેણે અંબિકાને મારવા માટે ઉદ્યત થઈને ભયંકર મગદળ હાથમાં લીધું. તેણે આવતો જોઈ દેવીએ પોતાના તીક્ષ્ણ બાણોથી તેનું મગદળ પણ કાપી નાખ્યું. તેમ છતાં પણ તે અસુર મુક્કો વાળીને ભારે વેગપૂર્વક દેવી તરફ ધસ્યો. તે દૈત્યરાજે દેવીની છાતીમાં મુક્કો માર્યો ત્યારે તે દેવીએ પણ તેની છાતીમાં એક થાપડ ઝાપટ ચોંટી દીધી. દેવીની ઝાપટ જોઈ ખાઈને દૈત્યરાજ શુંભ ધરતી પર લથડી પડ્યો, પરંતુ ફરીથી એકાએક પહેલાંની જેમ જ ઊભો રહી ગયો. પછી તે ઉછળ્યો અને દેવીની ઉપર ઉંચકીને આકાશમાં જઈને ઊભો. ત્યારે તે દેવી ચંડિકા આકાશમાં પણ કશાય આધાર વિના જ શુંભની સાથે યુદ્ધ કરવા લાગ્યા. તે સમયે દૈત્ય અને ચંડિકા આકાશમાં એકબીજા સાથે યુદ્ધ કરી રહ્યા હતા. તેમનું યુદ્ધ પ્રથમ તો સિદ્ધો અને મુનિઓને આશ્ચર્યમુક્ત કરનાર નીવડ્યું. અંબિકાએ શુંભ અને સાથે દીર્ઘકાળ સુધી યુદ્ધ કર્યું. તે પછી તેને ઊંચકીને ઘુમાવ્યો અને પૃથ્વી પર પટક્યો. પટકી દેવાથી પૃથ્વી પર પડ્યા પછી તે દુષ્ટાત્મા દૈત્ય ચંડિકાનો વધ કરવા માટે ફરીથી તેના તરફ ભારે વેગથી ઘસ્યો. સમસ્ત દૈત્યોના રાજા શુંભને પોતાના તરફ ઘસી આવતો જોઈ દેવીએ ત્રિશૂળની તેની છાતીમાં છેદ કરી તેને ધરાશાયી કરી નાખ્યો. દેવીના શૂળની ઘાયલ થવાથી તેના પ્રાણ નીકળી ગયા અને સમુદ્રના દ્વીપો અને પર્વતો સહિત પૃથ્વીને કંપાવતો ધરતી પર ઢળી પડ્યો. ત્યારબાદ તે દુરાત્મા માર્યા જવાથી સમસ્ત જગત પ્રસન્ન થઈ ગયું અને સંપૂર્ણ સ્વચ્છ થઈ ગયું તથા આકાશ પણ સ્વચ્છ દેખાવા લાગ્યું. અગાઉ જે ઉત્પાત સૂચક વર્ષા અને ઉલ્કાપાત થતા હતા હવે તે શાંત થઈ ગયા અને તે દૈત્યના માર્યા જવાથી નદીઓ પણ તેમનું યોગ્ય માર્ગે વહેવા લાગી. તે સમયે શુંભના હણાયા પછી સમસ્ત દેવતાઓ હૈયાના હર્ષથી ભરાઈ ગયા અને ગંધર્વો મધુર ગાન કરવા લાગ્યા. બીજા ગંધર્વો વાદ્યો વગાડવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. પવિત્ર વાયુ લહેરાવા લાગ્યા અને સૂર્યનું તેજ ઉત્તમ થઈ ગયું. અગ્નિશાળાઓ બુઝાઈ ગયેલા અગ્નિને આપોઆપ પ્રજ્વલિત કરી ઉઠ્યો. સમસ્ત દિશાઓના ભયંકર અવાજો શમી ગયા. શ્રી માર્કંડેય પુરાણમાં સાર્વર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યનો શુંભ વધ નામનો દસમો અધ્યાય સમાપ્ત. મિત્રો, હવે ફરી આપણે મળશું કાલે અગિયારમા અધ્યાય સાથે, જે દેવતાઓએ કરેલી દેવસ્તુતિ તથા દેવીએ દેવતાઓ માટે આપેલું વરદાન છે તે આપણે કાલે સાંભળશું. આવી જ આધ્યાત્મિક અને ભગવાનની અનેક પ્રકારની વાર્તાઓ, જપ તપ જાણવા માટે અમારી ચેનલ પ્રાર્થના સાથે હંમેશા જોડાયેલા રહો અને બેલ આઇકન પર દબાવતા જજો, જેથી તમને અમારો પહેલો જ વિડીયો તમને મળી રહે. અને અમારી માહિતી અને અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.